હર કષ્ટ બધાના હરે, ધરે જે ઉરથી ધ્યાન, ઈ મહાવીર સાળંગપુર મેં હાજર છે હનુમાન, હાજર છે હનુમાન. જય કષ્ટભંજનદેવ. દોસ્તો, આજ છે શનિવાર, એકસો અગિયાર શનિવાર પદયાત્રાએ બોટાદથી સાળંગપુર ચાલીને જવાનો જે સંકલ્પ છે તેમાંથી આજ એકસો ને એક શનિવારની પદયાત્રા દાદાના નામ સ્મરણ સાથે થઈ રહી છે. અને આજની પદયાત્રામાં મારી સાથે મારા અનેક મિત્રો જોડાયા છે. જિજ્ઞેશભાઈ મારી સાથે હર વખતે તો હોય છે, તેમ હર્ષભાઈ, વિનીભાઈ સોની, રાજુભાઈ સોની તેમજ બીજા અનેક મિત્રો જોડાયા છે. આજે પણ દાદાના નામ સ્મરણ સાથે સાળંગપુર ધામ તરફ પદયાત્રા શરૂ થઈ ગઈ છે અને આજ મારો એકસો અને એકમો શનિવાર છે. એ નિમિત્તે સાળંગપુર હર શનિવારે પદયાત્રાએ યાત્રિકો જાય છે. એ પદયાત્રિકોની જે જે સેવાભાવી મિત્રો સેવા કરે છે ને એમનું આજ ભાવપૂર્વક સ્નેહપૂર્વક સન્માન કરવું છે. તો ચાલો દાદાના નામ સ્મરણ સાથે આજની પદયાત્રા શરૂ કરીએ અને વચમાં બધા સેવાભાવીનું ભાવપૂર્વક આપણે સન્માન કરીએ.
હું કેમ વેચો છો તમે? હું કાગળિયા લાવો, લાયસન્સ લાવો, અને આનું તમે આ તમે વેચો છો ને એનું તમારી પાસે લાયસન્સ આપવું છે? નગરપાલિકા લાવો તો લાવો તો ક્યાં છે ફૂડ સ્ટ્રીટનું? એમ નો ચાલે. હાલે એના ઉપર આપણે આપણે કાંઈક બહાર ગામ ગયા તો ગાડી લઈને કેમ નીકળો? ઘરે મૂકીને આવો તો હાલીને નીકળતો, ગાડી આગળ લઈ લીધું. એમ નો ચાલે ભાઈ. હેઠા આવતો હાલો તો, હેઠા આવતો. નહીં નહીં નહીં, હેઠા આવતો. ગાડીને ચાવી લઈ લો. હાલો, હેઠા આવતો. હાલો, હેઠા આવતો પેલા, હેઠા આવતો, હેઠા ઉતરો પેલા, હેઠા ઉતરીની વાત કરો પછી. હાલો હાલો હાલો, હેઠા ઉતરીની વાત કરો. હાલો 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 હાલો, ઉતરો ઈને મતલબ. હાલો, ઉતરો તો, હાલો તો.
બોલો કષ્ટભંજન દેવ કી જય. બધા મિત્રોને પ્રથમ તો હૃદયપૂર્વક ભાવ ભર્યા જય કષ્ટભંજન દેવ. આપ બધા જાણો છો એમ કે દર શનિવારે દાદાના દર્શને જઈએ છીએ અને એકસો અગિયાર શનિવારની જે બાધા કયો કે સંકલ્પ કયો એમાંનો આ દાદાની કૃપાથી એકસો ને એકમો શનિવાર છે, One zero one.
One zero one.
અને મેં પ્રથમ શનિવારથી જ તે એવો નિર્ણય લીધો હતો કે મુકેશભાઈ છે, યોગેશભાઈ છે, મહેશભાઈ છે, જે જે સેવાભાવી વ્યક્તિ છે ને એને હવાયો થાય, જેમ કે પચીસ શનિવાર, પચાસ શનિવાર, પંચોતેર શનિવાર, સો શનિવાર, એવા એવા શનિવારે આપણે બધા સેવાભાવી મિત્રોનું સન્માન કરતા રહીશું. તો આજ એકસો એકમો શનિવાર છે, તો ખાસ આપણે યોગેશભાઈ અને વિનુભાઈ બે મિત્રો વર્ષોથી, કેટલા વર્ષો થઈ ગયા એમ કે સાળંગપુર પદયાત્રા યાત્રિકોની સેવામાં સરસ મજાનું ઠંડુ વરિયાળી શરબત તેમજ પાણીનો પ્રસાદ હર શનિવારે પદયાત્રિકોને ભાવપૂર્વક આપતા જાય છે અને પ્રસાદ પી અને યાત્રિકો કોઠામાં અનેરી ટાઢક અનુભવે છે અને આ જ રીતે વર્ષોથી સેવા કરે છે. દાદા આમને આમ એમને મનોબળ આપતા રહે એવી હૃદયપૂર્વક પ્રાર્થના કરીએ છીએ. અને હું જીગાલાલને વિનંતી કરું કે ભાઈ શ્રી યોગેશભાઈનું સન્માન, આ સરસ મજાનો ખેસ છે એ ખેસ પહેરાવી અને યોગેશભાઈનું સન્માન કરે.
બોલો કષ્ટભંજન દેવ કી જય. અને એવા જ એક બીજા મિત્ર કે વર્ષોથી અમારા યોગેશભાઈ હારે હોય છે. આમ તો એમનું મિત્ર સર્કલ બહુ મોટું છે, પણ વિનુભાઈ પણ સાથે છે. તો હું હર્ષભાઈને વિનંતી કરું કે ભાઈ શ્રી વિનુભાઈનું સન્માન કરશે. બોલો કષ્ટભંજન દેવ કી જય. અને આ તકે હું યોગેશભાઈને વિનંતી કરીશ કે કંઈક બે શબ્દો પુષ્પરૂપી રજૂ કરશે.
બસ તમે જે અમારી સેવાને બિરદાવો છો એ એક એવું છે કે ભાઈ સોનામાં સુહાગા વાળી વાત છે કે અમને અંદરથી પ્રેરણા થાય છે કે ના, અમે મિત્ર ભાવથી રાખીને જે સેવા કરીએ છીએ એ દાદા તો જાણે છે, પણ અમારા મિત્રો એની કદર કરી છે અથવા તો જે કઈ સેવા ભાવ્યો છે એને કદર કરી છે.
વાહ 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 વાહ
બસ દાદાને પ્રાર્થના કે એમના ભક્તો આવી આવી સેવાનો અમને લાભ દેતા રહે અને અમને દાદા આવીને આવી સેવા કરવાની પ્રેરણા દેતા રહે.
વાહ
બધા એની મનોકામનાઓ કાયમ માટે દાદાએ પૂર્ણ કરી છે, કરે છે અને કાયમ માટે કરશે. હવે સાક્ષાત હનુમાનજી મહારાજ છે, કાયમના માટે બધાના કષ્ટો હરે છે. તમારે ગમે એવું હોય સુખ દુઃખ, તમે ત્યાં જઈને એક વખત ઉભા રહી જાઓ. એટલે મને તો મારો જાત અનુભવ છે, મારી પોતાની જાતનો, કે આજ સુધીના જિંદગીના મારા એકેય એવા કામ નથી કે બે ન્યા સોંપા હોય ન ગયા હોય એવા.
વાહ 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 જય હો. વાહ
બસ અમે તો આને કાલાવાલા કરીએ છીએ અને કાલાવાલા કરીને સેવા કરવાની ભાવના કરીએ છીએ.
ક્યાં બાત.
બાકી આપણે સેવા શું કરતા હતા? સેવા કરતા તો જાજુ કામ દાદા પાસે કરાવી આવી છે.
વાહ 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 યોગેશભાઈ.
આ તો ખાલી ગામને દેખાય છે કે આ સેવા કરે છે ને આ છે, પણ આવીને આવી દાદા કાયમ ને માટે અમને ઓલા કેમ સેવાની ભાવના રખાવે, બસ એ જ પ્રાર્થના. તમારી જેવા મિત્રો આ સદૈવ માટે વધતા રહે, ગ્રુપ મોટું થયા રાખે. આવી દાદાના અસીમ પ્રાર્થના.
કાયમી માટે અમારી પણ એવી શુભેચ્છા કે તમને દાદા હંમેશ માટે મનોબળ આવું નવું વધારતા રહે. હવે આવા સેવા ભાવીને બિરદાવતા આગળ આપણે મુકેશભાઈને પણ બિરદાવવા છે, મહેશભાઈને પણ બિરદાવવા છે. તો હવે આગળની પદયાત્રા અમે શરૂ કરશું. બોલો કષ્ટભંજન દેવ કી જય. ભાઈ શ્રી યોગેશભાઈ હર શનિવારે સાળંગપુર પદયાત્રા જતા પદયાત્રિકોની સેવા કરે છે. હર શનિવારે ઠંડુ પાણી તેમજ વરિયાળીનું સરસ મજાનું શરબત હોય છે, જેમાં અમારે વિનુભાઈ અને હર્ષભાઈ શરબતનો પ્રસાદ લઈ રહ્યા છે. એ હર શનિવારે વર્ષોથી સાળંગપુર પદયાત્રા પદયાત્રિકોની સેવા કરે છે. ઠંડુ પાણી અને શરબતનો પ્રસાદ હર શનિવારે યાત્રિકોને પાવામાં આવે છે. બોલો કષ્ટભંજન દેવ કી જય. આ બધા મિત્રો જાણો છો એમ કે વર્ષોથી સાળંગપુર પદયાત્રા એમાં બધા મિત્રો ચાલીને જતા હોઈએ છે. એમાં એકસો અગિયાર શનિવારની જે અમારે બાધા છે, સંકલ્પ છે, એમાં જ એકસો ને એકમો શનિવાર છે.
અને જે જે સેવાભાવી મિત્રો છે સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની ભાવપૂર્વક સેવા કરે છે, જેમ કે યોગેશભાઈ છે, જય કષ્ટભંજનદેવ સેવા ગ્રુપ છે અને મહેશભાઈ છે. તો મારી એવી ઈચ્છા હતી કે પચીસમાં શનિવારે, પચાસમાં શનિવારે, પંચોતેરમાં શનિવારે અને એકસો એકમાં શનિવારે આ બધા સેવાભાવી મિત્રોનું સન્માન કરવું. જીગાલાલ આપણે મારી હારે દર વખતે હતા, એમાં પચીસમાં શનિવારે પણ આપણે સન્માન કર્યું, પચાસમાં શનિવારે પણ સન્માન કર્યું, પંચોતેરમાં શનિવારે પણ સન્માન કર્યું, પણ એકસો અને એકમાં શનિવારે યોગેશભાઈનું સન્માન થયું સેવાભાવી મિત્રોનું અને ભાઈ શ્રી મહેશભાઈનું. એક આનંદ અને એક થોડોક થોડોક લાગણીનો ભાવ જેમની સાથે જોડાયેલો છે એવા ભાઈ શ્રી મહેશભાઈ હર શનિવારે સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સેવા કરે છે, પાણીનું પરબ રાખે છે, ઘણી વખત શરબતની સેવા પણ હોય છે. તેમજ અમે જે દાદાનો વિસામો સેવા ગ્રુપ ચલાવીએ છીએ એમાં અવિરત પાણીની સેવા જેમની રહેલી છે એ ભાઈ શ્રી મહેશભાઈની જ રહેલી છે. હિન્દવાની આકલ મારી પાછળ તમે બોર્ડ જોવો છો એમની. તો આવા સેવાભાવી વ્યક્તિનું સન્માન કરવું ઘટે તો અમારા વડીલ મિત્રો ભાઈ શ્રી વિનુભાઈ સોનીનો વિનંતી કરીશ કે ભાઈ શ્રી મહેશભાઈનું ખેસ પહેરાવીને સન્માન કરશે. બોલો કષ્ટભંજન દેવ કી જય. તો આ જ રીતે મહેશભાઈ સેવા કરતા રહે અને દાદા એમને ખૂબ મનોબળ આપે એવી હૃદયપૂર્વક પ્રાર્થના. જય કષ્ટભંજન. અને આ તકે હું મહેશભાઈને કહીશ કે મહેશભાઈ બે શબ્દો કંઈક બોલશે.
અમારે પ્રતાપભાઈ મહેતા ગોરભા દર શનિવારે સાળંગપુર હાલીને જાય છે. તેમના આજ એકો ને એક શનિવાર પૂર્ણ થાય છે, તે બદલ હું તેમનું સ્વાગત કરું છું. બોલો કષ્ટભંજન દેવ જય.
કષ્ટભંજન, તમારો ખૂબ ખૂબ આભાર અને આવો નવો સ્નેહ બધા મિત્રો પ્રત્યે સ્નેહ દાદા કાયમ બનાવી રાખે એવી દાદાને પ્રાર્થના.
હવે એવા જ બીજા મિત્ર અમારા વિનુભાઈ સોની દર શનિવારે જાય છે પોતે, પણ બહુ ઉદાર દિલના માણસ છે, પણ તેમનું પણ સ્વાગત કરું છું.
હા, જય જય કષ્ટભંજન.
જય કષ્ટભંજન. તેવા જ પણ અમારા બીજા પરમ મિત્ર એવા જિજ્ઞેશભાઈ, તેમના પણ આજ એકો ને એક શનિવાર પૂર્ણ થાય છે, તે બદલ તેમનું પણ સ્વાગત કરું છું. તેવા જ અમારા એક પરમ મિત્ર હર્ષભાઈ, તેમના આજે એકસો ને એકત્રીસ શનિવાર થાય છે. એવા જ એવા અમારા હમણે નવા જોડાણા છે એવા ઉમંગભાઈ ગોરભા, તે પણ હવે કહે છે કે મારે પણ દર શનિવારે ચાલીને આવવું છે તમારી સાથે. બહુ ઉદાર દિલના માણસ છે.
બોલો કષ્ટભંજન દેવ કી.
બોલો કષ્ટભંજન દેવ કી જય.
આ દાદા અત્યારે અમે આવી છીએ, અમારે એકસો એકમાં શનિવાર છે, પણ આ દાદા અમે આવીને કેટલું ના આવે. દાદા કેટલામાં શનિવાર છે?
વાહ વાહ.
એટલે હો ખબર ન હોય એવું.
એકસો એકાવન બસો આવ્યો તમે
એવું કાંઈ ન હોય. ઘણા ટાઈમ થયા.
હવે બે હવે ત્રણ હવે
એવું તો ઘણા વરા થઈ ગયા, વરા બે વરા.
આ દાદા એકલા દસ આવે છે એકલા જો એની આ આ પરિસ્થિતિમાં તમે
હા,
એમાં પાછા પેદલ યાત્રા કરે છે વગર ચપ્પલ બૂટ વગર.
દસ શનિવાર જોવાનું એકલા હોય આ જ પરિસ્થિતિમાં હોય. અમે જોયું છે, અમે આવીને કીધું.
વાહ વાહ.
શું નામ દાદા તમારું?
હિંમતભાઈ.
હિંમતભાઈ.
હિંમતભાઈ, જય હો, જય કષ્ટભંજન દેવ.
જય.